નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય સંસ્કૃત વિષયની અંદર પ્રકરણ નંબર ચાર જે છે જનાર્દનસ્ય પશ્ચિમઃ સંદેશ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ દસને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે જો હજુ હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો પહેલો છે અધોલિખિતેભ્ય વિકલ્પેભ્ય સમુચિત ઉત્તર ચિહ્નિત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. એમાં પહેલો યદુકુલ પ્રવાલહ કહ, તો આવશે સી અભિમન્યુ. બીજો અભિમન્યુ કશ્ય પુત્ર આસીત, તો આવશે ઓપ્શન સી અર્જુન, એટલે કે અભિમન્યુ અર્જુનનો પુત્ર હતો. ત્રીજો અભિમન્યુ માતુલ કહ, તો આવશે સી જનાર્દન. નેક્સ્ટ ચોથો શાંત પાપમ શાંત પાપમ ઇતિ કહ વદતિ, તો એ ઘટોત્કચ. પાંચમો છે વય દૂતઘાતકાઃ ન ઇતિ વાક્ય કેન કથિતુમ, તો આવશે એ દુર્યોધનેન. ચોથો છે ચક્રાયુધ ક, તો આવશે ઓપ્શન બી જનાર્દન. નેક્સ્ટ સાતમો છે કે ભવંતઃ ખાલી જગ્યા ક્રૂરતરા, તો આવશે રાક્ષસેભ્ય, ઓપ્શન સી. આઠમો છે કુતાંતઃ શબ્દસ્ય ક અર્થ, તો આવશે ઓપ્શન સી યમરાજ. અને મિત્રો, ધોરણ દસના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને મિત્રો, જો તમે હજુ સુધી અમારા ધોરણ દસના વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાના હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે. જે બીજો એક વાક્યને સંસ્કૃત ભાષાએ ઉત્તર લિખત. પહેલો ઘટોત્કચ કશ્ય સંદેશ નૈતિ, તો ઘટોત્કચ જનાર્દસ્ય સંદેશ નૈતિ. બીજો છે અભિમન્યુ ક દૃષ્ટુ સ્વર્ગમ અભિગતઃ, તો અભિમન્યુ પિતામહ દૃષ્ટમ સ્વર્ગમ અભિગતઃ. નેક્સ્ટ ત્રીજો છે કુત્ર સુસાપ્ત ભાતૃન નિશાચરા ન દહંતી, તો જતુગૃહે સુતાન ભ્રાતુન નિશાચરાઃ ન દહંતી. ચોથો છે ઘટોત્કચઃ કસ્ય વચનાન દૂત ભવતિ, તો ઘટોત્કચ જનાર્દસ્ય વચનાનાત દૂતઃ ભવતિ. ત્રીજો છે કૃદંતના પ્રકાર લખવાના છે. શ્રોતવ્ય તો વૃદ્ધ્યર્થ કૃદંત, પરિત્યજ્ય, તો સંબંધક ભૂતકૃદંત. ત્રીજો છે અભિગતઃ, તો આવશે કર્તરી ભૂતકૃદંત. ચોથો છે ઉપસૃત્ય, તો આવશે સંબંધક ભૂતકૃદંત. પાંચમો છે દૃષ્ટમ, તો આવશે હેત્વર્થ કૃદંત. છઠ્ઠો છે કાળિક્ષતમ, તો આવશે કર્મણી ભૂતકૃદંત. નેક્સ્ટ આગળ વધીશું. ચોથમો સંધિ વિચ્છેદ કરવાની છે. ઘટોત્કચ ચોડહમ, તો ઘટોત્કચ પ્લસ અહમ. બીજો છે શકુનિરેશ્ય, તો શકુનિહ પ્લસ એશઃ. ત્રીજો દૂતોડ હમસ્મિ, તો દૂતઃ પ્લસ અહમ પ્લસ અસ્મિ. ચોથો છે દૂત ઇતિ, તો દૂતઃ પ્લસ ઇતિ. પાંચમો છે સમાસના પ્રકાર લખો. પહેલો છે કુરુકુલ પ્રદીપ્ત, તો ષષ્ઠી તત્પુરુષ સમાસ. બીજો છે ચક્રાયુધ, તો બહુવ્રીહી સમાસ. ત્રીજો છે પુત્ર શોક સમુસ્થિત, તો આવશે ષષ્ઠી તત્પુરુષ અને તૃતીય તત્પુરુષ સમાસ. ચોથો છે ધૃતરાષ્ટ્ર, તો આવશે બહુવ્રીહી સમાસ. છઠ્ઠો છે રેખાંકિત પદના સ્થાને પ્રકોષ્ઠાન ઉચિત પદ ચિત્વા પ્રશ્નાર્થ વાક્ય રચત. પ્રશ્નાર્થ વાક્ય આપણે બનાવવાનું છે. પહેલો છે ઘટોત્કચ પિતામહમ અભિવાદયતિ, તો ઘટોત્કચ કમ અભિવાદયતિ. નેક્સ્ટ બીજો છે ત્વ યુદ્ધાર્થ ન આગત, તો ત્વ કિમર્થ ન આગત. ત્રીજો છે વય દૂતઘાતકાઃ ન, તો વય ક્રીદુષઃ ન. ચોથો છે જનાર્દસ્ય પશ્ચિમઃ સંદેશઃ શ્રોતવ્ય, તો કસ્ય પશ્ચિમ સંદેશઃ શ્રોતવ્ય. નેક્સ્ટ સાતમો ઉદાહરણ અનુસાર નામ સ્વરૂપ પરિચય કરવાનો છે. તો મિત્રો જે તમે જાતે જોઈ શકો છો વિડીયો સ્ટોપ કરીને. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ છે ધાતુ રૂપાણા પરિચય કરો, એટલે ધાતુના રૂપ આપણે દર્શાવવાના છે, એ પણ તમે જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે કે કોષ્ટકના શબ્દોનો ઉપયોગ કરી આપણે સંસ્કૃતની અંદર જવાબ લખવાનું છે. તો ધૃષ્ટ ધૃતરાષ્ટ્ર કૌરવના પિતા હતા, તો ધૃતરાષ્ટ્ર કૌરવાણા જનક અસ્તિ. બીજો છે ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે, તો ઘટોત્કચ જનાદર્શ સંદેશ આનયતિ. ત્રીજો છે અમે દૂતને હણનાર નથી, તો વય દૂત ઘાતકાહ ન. ચોથો છે ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રમણા પ્રણામ કરે છે, તો ઘટોત્કચ ધૃતરાષ્ટ્ર પ્રણમતિ. નેક્સ્ટ આગળ વધીશું. માતૃભાષાની અંદર ઉત્તર લખો, એટલે કે આપણી ગુજરાતી ભાષાની અંદર. પહેલો ઘટોત્કચ શકુનીને શું સલાહ આપે છે? તો ઘટોત્કચ શકુનીને સલાહ આપતા કહે છે, હે શકુની, તું જુગટાના પાસા છોડીને બાણથી યુદ્ધ કરવા યોગ્ય થા. બીજો છે ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે? તો દુર્યોધન લાક્ષાગૃહમાં સૂતેલા પોતાના ભાઈઓને સળગાવી દે છે, રાક્ષસો પણ આવું ક્રૂર કૃત્ય ન કરે. આ કારણે ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસો કરતાંય વધારે ક્રૂર કહે છે. ત્રીજો છે અભિમન્યુનું મૃત્યુ થતાં અર્જુને કરેલા વિકલ્પો વિશે લખો. તો અભિમન્યુનું મૃત્યુ થતાં તેના પિતા અર્જુન વિલાપ કરતા કહે છે, હાય પુત્ર, કુરુકુળના તેજસ્વી દીપક, હાય પુત્ર, યદુકુળના અંકુર, તારી માતાને અને મને છોડીને પિતામહને મળવાની આશાએ તું સ્વર્ગ સિધાવ્યો. મિત્રો, આપણે તમારી ઉંમરમાં જે વિદ્યાર્થીઓ હોય છે એ મિત્રો આજકાલ બધી જ મૂવી જોવે છે, પણ આપણે મૂવી જોવાની જરૂર નથી, પણ લાઈફમાં એકવાર સંપૂર્ણપણે આખી મહાભારત અને રામાયણ જોવી જ જોઈએ. નેક્સ્ટ છે માતૃભાષાએ સંક્ષિપ્ત ટિપ્પણી લખો, ઘટોત્કચનું પાત્રાલેખન. તો હિડિંબા રાક્ષણી અને ભીમના પુત્ર ઘટોત્કચ શ્રીકૃષ્ણના દૂત તરીકે ધૃતરાષ્ટ્રની સભામાં આવે છે. અહીં ઘટોત્કચના દુર્યોધન અને શકુની સાથે વાતચીત રોચક છે. કવિ ભાસે રાક્ષસીના પુત્ર ઘટોત્કચના પાત્રનો ઉપયોગ કરીને પ્રેક્ષકોના માનસપટલ ઉપર દુર્યોધનની રાક્ષસી વર્તન પ્રગટ કરવાનો પ્રયત્ન કર્યો છે. ઘટોત્કચ અહીં માનવીય વર્તન આચરે છે. પોતે રાક્ષસ હતો પણ માનવીય વર્તન આચરે છે. બીજો છે શ્રી કૃષ્ણનો સંદેશ. તો ઘટોત્કચ શ્રી કૃષ્ણનો સંદેશ લઈને હસ્તિનાપુર આવે છે. તે ધૃતરાષ્ટ્રના સભામાં શ્રી કૃષ્ણનો સંદેશ આપે છે. હે રાજાઓ, સાંભળો, શ્રી કૃષ્ણ અંતિમ સંદેશ આચરવા યોગ્ય કર્મનું સારી રીતે આચરણ કરો. સ્વજનોને રક્ષવાની ચિંતા કરો. મનમાં જે ઈચ્છા હોય તે પૃથ્વી પર માણી લો. અર્જુનનું રૂપ ધારણ કરેલા યમરાજ કાલે સવારે સૂર્યના કિરણોની સાથે તમારી પાસે આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran દસ વિષય સંસ્કૃત વિષયની અંદર પ્રકરણ નંબર ચાર જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.